આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ મહાદેવ સાથે. ચકલી જોઈ લ્યો, પાણી પીવા આવી છે. દીવ જઈ રહી છે. ફ્રેન્ડ્સ, હવે મારા માને અંદર ખાઈ રહ્યા છે રસોડામાં. હા, તો રસોડામાં મુહૂર્ત થઈ ગયું. અને મારા બાપુ તો બેઠા જ હોય ત્યારે એવી જગ્યાએ એ ઉતરે એ રીતે આડે આવે તે
તાર બાપુ તો હતા ખૂણામાં ઘસી
જઈ લ્યો, અહીં બેઠા છે.
જલેબી ગાંઠિયા. હા,
જલેબીને ગાંઠિયાને આવી ગયું તો હાનું એ ખાઈ છે. અને આ લેવી છે ઘી ને ગર.
ચાલો, નીચે નહીં બેસાય. હવ.
અને જોઈ લ્યો સવારમાં નજારો. ઓલા કૂતરા ગલુડિયા ક્યાં રાયડું દે? અવાજ આવતો નતો તમને?
અમને શું થયું?
મને તો આવતો અવાજ.
ઓલા વાહે છે હોય ટપુડિયા હોય, ખબર નથી પણ.
એ રાયડું દેતા ટાઈટ પડતી હોય ને કદાચ દેતા હોય દેતા હોય. તો બધા જમવા માટે આવી ગયા છે. થઈ ગયા. હાલો, આપણે જમવું હોય પણ પેલા થોડું કસરત કરવી છે. દોડવા જવાનું નથી. હાલો, બધાને હિરાવી લીધો, હવે આપણે હિરાવી લઈએ. જલેબી અહીંયા પડ્યો, ગાંઠિયા અને ઘી ને ગોળ. તો હાલો, હિરાવણ કરવા આવી જાવ બીજું. તો ફ્રેન્ડ્સ, જોઈ મારા માં કરી રહ્યા છે શાક. શાક કેવાનું કરો?
મેથી નાખવી છે, મૂળાના પાન નાખવા, ભાજી ભેરો રીંગણું નાખવું.
અને આ થઈ રહી છે સ્પેશિયલ રસોઈ
શાકની શાકની સામગ્રી મૂળા છે, મેથી છે, ધાણા ભાજી છે, બધી ભાજી નાખવી, લસણ લીલું છે.
શાકની. લીલું લસણ પણ છે. તો તો આજ રીંગણાનું રીંગણાનું શાક અટાણે બહુ મજા આવે ખાવાની શિયાળામાં, કે નહીં?
શિયાળામાં ઋતુ હોય ને એની
શિયાળામાં ઋતુ હોય છે રીંગણાની
રીંગણાની ઋતુ હોય એટલે શિયાળામાં હાલે, મજા આવે થોડીક.
ખાવાની.
ઋતુ વગરના બહુ ના ભાવે.
અત્યારે બપોર થઈ ગયા છે અને આજ તો મારા માએ કર્યું છે રીંગણાનું શાક, ચટણી, મૂરા એવું બધું છે.
અને હાલો બપોરા કરવા. બાપુ પણ આવી ગયા લાગે, એ પણ ગાડી લઈને આવી ગયા. આવી ગયા ને ગાડીનો અવાજ સંભળાણો એટલે ખબર પડી ગઈ. તો હાલો બપોરા કરી લઈએ.
કાલે ખાવા બેઠા ને આવ્યા ના જાય.
ખાવા બેઠા નહીં હોય. હાલો બપોરા કરવા. અહીંયા જો ઓલો આપણે આવી ગયા, હજી ફરમાની વાત થતી હતી. આ ફરમો જ રાખી દેવાનું હે. આ માટલું અત્યારે ટાઢું બહુ પડે, માટલું બધું લીક થઈ ગયું હે, ઉપાડ્યું તો પાણી નીકળે છે, જોઈ લ્યો. એટલે હવે આ સીધું મારી જાય. એસા કુછ માહોલ હે. આમાં પાણી ખાલી થઈ ગયું છે. તો ફ્રેન્ડ સાડા ત્રણ વાગ્યા હે અને મારમાં મુહૂર્ત કરતા લાગે. આનું મુહૂર્ત કરું,
મુહૂર્ત કરવું.
કાલે રસોડાનું મુહૂર્ત કરી નાખવા જાય ને. નવો ફરમો આવી ગયો હે, આને મેલવાનું પાણી પીવા માટે. અને માટલું ઠરે વધારે અત્યારે શિયાળા શિયાળામાં રોગું પાણી ભર્યું હોય તો ફૂલ ઠરી જાય આમાં તપેલામાં.
અમે રાખી દે ને
હે
એટલે રાખીને છે ને પાણી આવે ને
હા, એટલે હા આ રીતના રહીએ ને એ રીતના રાખવું પડશે.
તો પાછા ગ્લાસ નહીં.
તો પાણી આમાં ભરી દઈએ છે એટલે થઈ જાય ચાલુ કામકાજ આનું, બરાબર. તો ફ્રેન્ડ્સ અત્યારે સાડા છ થઈ ગયા છે અને આપણે જ્યાં હોય મેળી ઉપર, મેળી ઉપર જઈ મેળી ઉપર જઈને ચારી વાવ જોવાનું, ચારી વાવ એ જ કૂતરા બાંધી ગયા હવે રમતું કરે હે રમતું. તો એસા કુછ માહોલ હે. સનસેટ થઈ રહ્યો છે, સનસેટ. અને આ બાજુ હોય તો સનરાઈઝ થતો હોય, અત્યારે સનસેટ થઈ રહ્યો છે, સનસેટ. ઠંડીનું વાતાવરણ હમણાં તો ઠંડી સારી પડે, અમુક ફેર તવિયા પડી ગઈ છે, સવાર સાંજ ઠેર પડે ફૂલે ફૂલ.
ये नज़ारा कैसा है कुछ देखिए आप। तो तो ऐसा कुछ है, ऐसा कुछ है। દિવાલ પણ ઊભો મજા આવે, દિવાલ તપી ગઈ સરકારી, બાકી અત્યારે તાપ થઈ ગઈ, તાપ તાપ એટલે તપી ગઈ દિવાલ, બાકી આમ ઠંડી છે વધારે. ફ્રેન્ડ્સ, જ્યારે બોલું છે ત્યારે વિડીયોમાં ઓલો અવાજ આવે કડી કડી કડી, માઇકનો કંઈક પ્રોબ્લેમ છે, એ ઠીક કરવા જવો પહેલાં. બોલો, ઉતરી ગયો છું મેળી ઉપર અને અહીંયા કોક અંદર બેસીને કરી રહ્યું છે કંઈક, વિડીયોનું એડિટિંગ ચાલી રહી છે અંદર, દીવ કરી રહી છે એડિટિંગ. અને આમથી દેવાય જો હસતો હસતો આવે.
અટાણે વિડીયો બનાવેલા હતા.
<laughs>
તાણે ન બનાવે સુધી હવે તાણે તારે દેખાય નહીં ને.
હા, હવે આ છેલ્લા સીન હે, પછી વિડીયો અંદર જ બને.
લે દીવુભાઈ કામ ને.
ફ્રેન્ડ્સ, હું અને દીવ બે જતા બે સાઈડમાં ભાભાની, અને હવે દીવનો ફોન તો અંદર પડ્યો હે ની.
ફોન તો ભેરો જોતો ચાવી કાઢ.
એટલે જમવાનો ટાઈમ થઈ ગયો હે, જમી લઈ. આગળ ખાટલો ભટકી જાય દરવાજામાં. અને આજના બ્લોગનો એન્ડ કરી દઈએ, મળીએ એક નવા જ બ્લોગ સાથે. જમવાનું ગોઠવાઈ ગયું હે રસોડામાં, રસોડામાં બધું માહી રાખી દીધું હે.
તારું મોઢું જ દેખાડી દેવાનું પેલા, કેમ કે અસલ બોર્યું ને મોઢું તો એનું પેલા જ દેખાડવાનું.
ખીચડી, પાપડ, બધી વસ્તુ હે.
વાહ, તો ઈ રસોડું
અને રસોડાનો સીન મજા આવે એવું.
ખીચડી ધરાયો ભાઈ.
રસોડો
રસોડાનું સીન હજી આવશે ધીરે ધીરે, વાર લાગશે નિરાતે.
ધીરે ધીરે બધું થઈ જાય.
રસોડાનો ને મક- મકાનનો સીન ધીરે ધીરે બધો આવશે હવે.
બરાબર. તો ચાલો જમવા આવી જાઓ, પ્યારું કરી લઈ અને
હજી તો મને ટાઈમ નથી મળતો, નકર સીન બધાના મસ્ત જ આવતો.
થોડો પૂરો કરી દઉં તો હાલે પકડ હું
ના ના.
હાથ આડો આવી ગઈ છે.
મને ના આવડે કોઈ.
રસોડાને તો હું બનાવ દઉં મસ્ત, મને ટાઈમ મળતો નથી, બટ હવે ધીરે ધીરે આવશે એ તો. અહીં ભોગ ધરવારી હાલે છે
ઈ કેવા ના હોય બધે.
કા બધું તું એક આ બાયણું મને ગમ્યું એવું થોડુંક ઓછું આવ્યું છે મિત્રો, કેમ કે આપણે નાખવું હતું બાયણે, બાયણું હે ને ઓલા બે દરવાજાનું છે એવું, ઘરના પસંદ આવ્યું આવું. મારે બધા ત્રણેય જગ્યાએ સરખા નાખવા હતા. યહાં એક ગડબડ ગોટા હો ગયા હે. આ મારા બાપુ કહે કે આ છાસનો મસાલો હે કે, અને આ એની ચાનો મસાલો.
ટાટાનો રોટલો છે, ટાટો.
આમાં કપ દોરલ છે તો ખબર ના પડે માણસને કે સાઈનો એક સાનો હે. હાલો જમવા આવી જાઓ.
કર્યો ભર્યો દેવું પાણીનો.